નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. છેલ્લા થોડા સમયથી આદિવાસીઓને લઈને તો અનેક મુદ્દા ચાલી જ રહ્યા છે, પરંતુ હવે આ બધાની વચ્ચે ગુજરાતના લોકગાયક mayabhai ahir પણ આદિવાસી વિરુદ્ધ ટિપ્પણી કરી રહ્યા હોય તેવો વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને હવે આ જ વિડીયોને લઈને આદિવાસી સમાજ છે તે રોષે ભરાયો છે. સૌથી પહેલા તો આ વિવાદ ક્યાંથી શરૂ થયો હતો, એટલું જ નહીં mayabhai ahir કેમ આદિવાસીઓને વનવાસી બોલ્યા હતા તે દરેક વાત આ વિડીયોમાં કરવાની છે. જો વિવાદની વાત કરવામાં આવે તો આ વિવાદ શરૂ થયો હતો આવતીકાલે માયાભાઈ આહીરનો એક ડાયરો છે જે આદિવાસી વિસ્તારમાં યોજાવાનો છે, તેને લઈને આમંત્રણ આપતો વિડીયો છે તે mayabhai ahir દ્વારા બનાવવામાં આવ્યો હતો અને આમાં તેઓ એવું કહી રહ્યા છે, મારા વહાલા વનવાસીઓ. એટલે આને જ લઈને, વનવાસીને લઈને હવે આદિવાસી સમાજ છે જે રોષે ભરાયો છે અને રોષે ભરાતાની સાથે જ અત્યારે હાલ માયાભાઈ ઉપર અનેક લોકો લાલ ગુમ થયા છે. આટલું જ નહીં, આ વિવાદ કલેક્ટર કચેરી સુધી પણ પહોંચી ગયો છે, કારણ કે હવે માયાભાઈ આહીરના વિરોધમાં અનેક એવી પત્રિકાઓ છે તેને છાપવામાં આવી રહી છે અને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. સૌથી પહેલા તો વાત કરવામાં આવે તો તમે જે મારી પાછળ અત્યારે હાલ આવેદનપત્ર જોઈ રહ્યા છો તે કલેક્ટર કચેરી આપવામાં આવ્યું છે અને સમગ્ર આદિવાસી સમાજ છે તે અત્યારે હાલ રોષે ભરાયો છે અને અહીંયા સાફપણે લખવામાં આવ્યું છે કે લોક કલાકાર mayabhai ahir દ્વારા વનવાસી શબ્દ છે તેને સંબોધવાની આ બાબત છે અને એને જ લઈને જેટલા પણ આદિવાસી સમાજના લોકો છે તે અત્યારે ખૂબ રોષે ભરાયા છે અને રોષે ભરાતાની સાથે જ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા સમગ્ર આવેદનપત્ર આપવાના. આવેદનપત્ર આપવાની સાથે તેમણે કલેક્ટરને કહ્યું હતું કે શા માટે દર વખતે આદિવાસી સમાજને આવી રીતે ટાર્ગેટ કરવામાં આવે છે અને કેમ એક બાદ એક લોકો છે જે આદિવાસી સમાજ ઉપર આવી ટિપ્પણી કરી રહ્યા છે. અને આજે સમગ્ર અને આજે સમગ્ર આવેદનપત્ર છે જે અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છે તે માયાભાઈ આહીરને લઈને લખવામાં આવ્યું છે. અહીંયા તેમણે લખ્યું છે કે જે પણ ત્રેવીસ બારના રોજ તેમનો ડાયરો છે તે કાર્યક્રમની જાહેરાત કરતા સમયે આદિવાસી સમાજના લોકોને વનવાસી શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેની જ સામે ભારત આદિવાસી સંવિધાન તેના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, તેમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે આ પ્રકારનું વર્તન કરીને કાયમ આદિવાસી સમુદાયની લાગણી દુભાવવામાં કેમ આવે છે તેવું પણ અહીંયા કહેવામાં આવ્યું છે. એટલું જ નહીં, તેમણે એમ પણ કહ્યું છે કે mayabhai ahir દ્વારા આદિવાસી શબ્દની જગ્યાએ વનવાસી શબ્દનો ઉપયોગ કર્યો છે, જે બદલ જાહેરમાં માફી માંગે અને પોતાની ભૂલ સુધારે. બાકી થોડા જ સમય પહેલા રાજભા ગઢવીનો જે વિવાદ સામે આવ્યો હતો તેને લઈને જેટલી પણ આદિવાસી સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો તેને જ લઈને અત્યારે હાલ ફરી એક વખત તેવું બન્યું છે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. જોકે અત્યારે માંગ ઉઠી રહી છે કે તેમના દ્વારા માફી માંગવામાં આવે તેવું અત્યારે હાલ આ સાફ આવેદનપત્રમાં દેખાડવામાં આવી રહ્યું છે. જોકે આને લઈને આવેદનપત્ર આપતાની સાથે જ આદિવાસીના જેટલા પણ સમર્થકો છે તે શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ત્રીસના રોજ અમે સુબીર મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે. વિષયમાં લોક લોક કલાકાર mayabhai ahir દ્વારા વનવાસી શબ્દોને ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ટૂંક સમયમાં ત્રેવીસ તારીખના દિવસે વઘઈ કિલ્લા કેમ્પ સાઇટમાં જે લોક ડાયરો રાખવામાં આવેલ છે, એ કલાકાર અહીંયા આવે છે. તે પહેલાં વિડીયોના માધ્યમથી વિડીયોના માધ્યમથી એ આદિવાસી સમાજને વનવાસી શબ્દોનો ઉલ્લેખ કર્યો છે, તો એના અમે સખત વિરોધ કરીએ છીએ. અને વારે ઘડે અમારા આદિવાસી સમાજના જે આદિવાસી સમાજને વિશે ઘણા આવા કલાકારો બોલે છે. અગાઉ પણ રાજભા ગઢવી દ્વારા પણ આવી ટિપ્પણી કરવામાં આવી હતી ડાંગ ડાંગ વિશે. અને હરેક હર હંમેશા જે આ કલાકારો છે, આ લોકોનું આ લોકો પર જ્યાં સુધી કાર્યવાહી ના થાય ત્યાં સુધી આ લોકો ખરેખર આદિવાસી સમાજનું જે અસ્તિત્વ ડૂબાય છે એવી જ રીતે એ લોકો ઘણીવાર ટિપ્પણી કરવામાં આવે છે. જેથી કરીને આજે અમે મામલતદાર સાહેબશ્રીને સંબોધી અને રાજ્યપાલ સુધી અમે આજે આવેદનપત્ર આપ્યું છે કે એ mayabhai ahir સામે વનવાસી શબ્દ જે ઉલ્લેખ કર્યો છે એ જાહેરમાં માફી નહીં માગે તો એના પર કાયદેસરની કાર્યવાહી કરવા પડશે, નહીં તો ત્રેવીસ તારીખના જો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે એમાં જે જે પણ ઉગ્ર આંદોલન થશે એની તમામ જવાબદારી એ સરકાર તંત્રની રહેશે.
જોકે આ વિષયને લઈને અનેક એવા આદિવાસી નેતા છે તે પણ હવે મેદાને આવી ગયા છે અને જ્યારે મેં ધારાસભ્ય અનંત પટેલ સાથે વાતચીત કરી હતી તે સમયે પણ અનંત પટેલે આ સમગ્ર વિવાદ છે તેને વખોડી દીધો હતો અને વખોડતાની સાથે જ તેમણે શું કહ્યું હતું તે પણ સાંભળીએ. અત્યારે આપણી સાથે કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ જોડાયા છે. mayabhai આહિરની આદિવાસી ઉપર આ ટિપ્પણી થવી શું કહેવા માંગો છો?
નમસ્તે. હવે અત્યારે એવી ફેશન થઈ ગઈ છે રાજભા ગઢવી પછી કે આદિવાસી સમાજને નિમ્ન કક્ષાનું એટલે કે વનવાસી, વનબંધુ અને જંગલી એવું કહેવાની ફેશન થઈ ગઈ છે એવું લાગે છે મને બેન.
હમ
પરંતુ અમે આદિવાસી સમાજના છે, વનવાસી નથી. અમે જન્મજાત વનમાં રહેઠાણ ધરાવનારા છે. અમે વનબંધુ નથી.
હમ
અમે વનમાં જળ જંગલ જમીનની સુરક્ષા કરવા અને એને સંવર્ધન કરવા વાળા છે. એટલે મારે એટલું જ કેવું છે, માયાભાઈ આહિરને એ ખૂબ સારું કામ કરે છે, પરંતુ એમણે વનબંધુ વનવાસી કહીને અમને જે નિમ્ન કક્ષાના નવાઈતા છે એના બદલ એમણે માફી માંગવી જોઈએ, નહીં તો એમણે એમના શબ્દ પાછા ખેંચવા જોઈએ. આવતીકાલે જે અમારા વિસ્તારમાં વાંસદા ડાંગમાં એમનો ડાયરો છે,
હમ
જો એ પોતાના શબ્દો જો પાછા નહીં ખેંચશે તો આદિવાસી સમાજના લોકો પોતે એ ડાયરામાં જશે નહીં, પરંતુ એનો વિરોધ કરશે.
બીજી વસ્તુ સર તમને એ પૂછવાની કે દર વખતે આદિવાસી જ કેમ? આની પહેલાં રાજભા ગઢવીએ પણ આદિવાસીને કીધું હતું અને હવે માયાભાઈ આહિરે પણ આદિવાસીને જ કીધું, શું કહેવા માંગો છો?
હવે આ એક ફેશન થઈ ગઈ છે કે આદિવાસી સમાજના લોકોને એકદમ દુઃખદ પહોંચે એવી ભાષામાં અમને સંબોધવાના અને એમણે પોતે અમને ખરાબ રીતે ચિતરવાના માટે એમને કઈ અલગથી કઈ મળતું હશે અથવા એમને અલગથી કઈ વધારે પડતું મહત્વ મળતું હોય એવું લાગે છે મને બેન. પણ આપણે માયાભાઈ આહીર હોય, રાજભા હોય કે બીજા જે બી ડાયરા કલાકાર હોય, અમારા વિસ્તારમાં ડાયરાનો એટલો મહત્વ નથી. અમારા વિસ્તારમાં મહત્વ છે માવલી પૂજા, ડુંગર પૂજા, કણસરી પૂજા. એટલે મારે એટલું જ કહેવું છે કે અમારા લોકોને ખરાબ ચિતરીને તમને શું મળે છે? તમારે એમ કહેવું જોઈએ આદિવાસી સમાજના લોકોએ અમારી સાથે જોડાય, ધર્મ જાગૃતિમાં જોડાય, પરંતુ અમારા લોકોને આખા ગુજરાતમાં આદિવાસી સમાજને કોઈ ગણકારવા પાત્ર માટે કશું મળે જ નહીં. એટલે અમે માયાભાઈ આહિરનો વિરોધ કરીશું.
Thank you sir, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ બધાની વચ્ચે સવાલ અહીંયા એક એ જ થાય છે કે શા માટે દર વખતે આદિવાસી સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે? આની પહેલા પણ લોકગાયક રાજભા ગઢવી દ્વારા પણ આવું જ કહેવામાં આવ્યું હતું, તેમાં પણ આદિવાસી સમાજને લઈને ટીકા ટિપ્પણી કરવામાં આવી હતી ને હવે ગુજરાતના લોકગાયક એવા માયાભાઈ આહીર દ્વારા પણ એવું જ કરવામાં આવ્યું છે, એટલે ઘટનાનું પુનરાવર્તન થતું હોય તેવું લાગી રહ્યું છે. જોકે અનંત પટેલ સાથે વાતચીત કરતા તેમણે પણ એમ એ જ કહ્યું કે હવે એક ફેશન થઈ ગઈ છે કે આદિવાસી સમાજને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે અને આદિવાસી સમાજ ઉપર ટીકા ટિપ્પણી કરવામાં આવી રહી છે. જોકે અત્યારે હાલ આદિવાસી સમાજ માટે અનેક લોકો લડી રહ્યા છે, તે લોકો માટે પણ આ એક વિવાદ છે તે વધુને વધુ વકરી શકે છે તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે આદિવાસીના જેટલા પણ યુવા નેતાઓ છે તે અનેક વખત આદિવાસીઓના પ્રશ્નને લઈને તો મેદાને આવતા જ હોય છે, પરંતુ હવે ફરી એક વખત રાજભા ગઢવી પછી માયાભાઈ આહીર છે તેમના દ્વારા પણ આદિવાસી સમાજને લઈને ટીકા ટિપ્પણી કરવામાં આવી છે અને એને જ લઈને અત્યારે હાલ આવેદનપત્ર તો આપવામાં આવી જ રહ્યું છે, તેની સાથે અનેક એવા આદિવાસી લોકોના સમર્થકો છે તે પણ મેદાને આવ્યા છે અને તેમના દ્વારા પણ માયાભાઈ આહીર જાહેરમાં માફી માંગે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. જો કે હવે આ વિવાદ ક્યાં પહોંચશે તે તો આગામી સમયમાં જોવાનું જ રહેશે, પરંતુ અહીંયા સવાલ ફક્ત ને ફક્ત એક એ જ થાય છે કે દર વખતે આદિવાસી સમાજ કેમ, દર વખતે આદિવાસી સમાજ ઉપર કેમ આવી ટીકા ટિપ્પણી કરવામાં આવે છે તે તો સવાલ છે જ, પરંતુ હવે આ બધાની વચ્ચે વિવાદમાં આદિવાસી સમાજ દ્વારા આગળ શું કરવામાં આવશે તે પણ જોવાનું રહેશે. ત્યારે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ એટલે કે નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.